સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. અમને આશા છે કે નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં તમે બધા આનંદપૂર્વક અને ભક્તિમય રીતે માતા દુર્ગાની આરાધના કરી રહ્યા હશો. જો શુદ્ધ હૃદયથી નવરાત્રિના આ દિવસોમાં માતા દુર્ગાની આરાધના કરવામાં આવે, તેઓ નિશ્ચિત રીતે પ્રસન્ન થાય છે અને તેમની કૃપાથી મનુષ્યના અંદર છુપાયેલા કામ, ક્રોધ, લોભ જેવા દાનવોનો પણ નાશ થાય છે. આનાથી વ્યક્તિ પોતાના શ્રેષ્ઠ કર્તવ્ય તરફ આગળ વધી શકે છે. તો ચાલો માતા દુર્ગાની આરાધના કરતા મહિષાસુર વધ કથા અને દેવી સપ્તશતી પાઠમાંથી આ સુંદર કથા સાંભળીએ. આપણે કથાના અગાઉના અધ્યાયમાં તમે જોયું કે મહિષાસુરની આજ્ઞાથી મહાબાહુ બાસ્કલ અને દુર્મુખ નામના દૈત્યો ગર્જના કરતા સર્વ પ્રકારના અસ્ત્ર શસ્ત્ર ધારણ કરીને માતા ભગવતી સાથે યુદ્ધ કરવા નીકળી પડ્યા હતા. ભગવતી પાસે આવીને તેઓએ કહ્યું, હે સુંદરી, અમારા રાજા મહિષાસુરે દેવોને જીતી લીધા છે. તેથી તું અમારા રાજા સાથે લગ્ન કરી લે અને સર્વ સુખોનો આનંદ લે. ત્રિલોકનું વૈભવ તારી ઈચ્છા મુજબ તું ભોગવી શકીશ. આ સાંભળીને દેવી ક્રોધિત સ્વરમાં બોલ્યા, હે દુષ્ટ, તું નીચ વૃત્તિનો છે અને તારો રાજા પણ નીચ કુળનો છે. શું તે માને છે કે હું મોહમાંથી મુક્ત થઈ જઈશ? શું તે મને મંદબુદ્ધિ સમજે છે? તે જે પણ સમજે એ જાણી લે કે હું સામાન્ય સ્ત્રી નથી. હું તેની સાથે લગ્ન નહીં કરું. કુલવંતી સ્ત્રી હંમેશા રૂપ, ચાતુર્ય, બુદ્ધિ, કૌશલ્ય જેવા ગુણોમાં પોતાનાથી શ્રેષ્ઠ પુરુષને જ પતિ તરીકે સ્વીકારે છે. કોઈ સ્ત્રી તારા જેવાને પતિ તરીકે સ્વીકારે જ નહીં, કારણ કે તે પશુ છે, પશુત્વથી ભરેલો છે. મારું કહેવું માની લે અને તેને જઈને કહી દે કે ચૂપચાપ પાતાળમાં ચાલ્યો જાય. જો યુદ્ધની ઈચ્છા હોય તો મારી સામે આવે, હું તૈયાર છું. હું તેને માર્યા વિના અહીંથી જવાની નથી. તે ચાર પગવાળો પશુ મને જીતવાની ઈચ્છા રાખે છે, પણ તે મૂર્ખને આ પૃથ્વી પર, સ્વર્ગમાં કે પર્વતોની ગુફાઓમાં પણ સ્થાન નહીં મળે. દેવીની આવી વાણી સાંભળીને બંને દૈત્યો ક્રોધની અગ્નિમાં બળવા લાગ્યા.
ધનુષ ઉપાડીને તેઓ દેવીની સામે આવી ગયા. ભગવતી જગદંબાએ પણ તેમની સામે ગર્જના કરી. બાસ્કલ સાથે યુદ્ધ કરતા માતા જગદંબાએ બાસ્કલનું ધનુષ પોતાની ગદા અને ત્રિશૂળથી તોડી નાખ્યું. ગર્જના કરતી માતાએ બાસ્કલને એક જ પ્રહારમાં મારી નાખ્યો. આ જોઈને આકાશમાંથી બધા દેવતાઓ જય જયકાર કરવા લાગ્યા અને પુષ્પવર્ષા કરવા લાગ્યા. દુર્મુખે આંખોમાં ક્રોધ ભરીને જોયું અને બોલ્યો, અરે અબળા, થોભી જા જરા. એટલું કહીને તે રથ પર બેસીને દેવી તરફ આગળ વધ્યો. દેવીએ તેને જોયો અને ધનુષ ખેંચ્યું. બંને વચ્ચે ઘમાસાણ યુદ્ધ શરૂ થયું. રણભૂમિમાં લોહીની નદીઓ વહેવા લાગી. દેવી દૈત્યોના મસ્તક કાપતી આગળ વધવા લાગી. આ જોઈને દુર્મુખ બોલ્યો, અરે ઓ ચંડી, તું અહીંથી ચાલી જા, નહીં તો હું તારો નાશ કરી નાખીશ. તું મને નથી ઓળખતી. આટલું સાંભળીને દેવીએ ગર્જના કરીને કહ્યું, અરે મૂર્ખ, બકબક ન કર, તારું મૃત્યુ નજીક છે. તે તારા સાથીને મરેલો જોયો જ છે ને? હવે લાગે છે કે તારે પણ મરવું છે. દેવીની વાણી સાંભળીને દુર્મુખે જગદંબા પર બાણોની વર્ષા શરૂ કરી. દેવીએ પણ સામે પ્રહાર કર્યો. અત્યંત ભયંકર યુદ્ધ થવા લાગ્યું. દેવીના પ્રકોપથી દુર્મુખનો રથ તૂટી ગયો. તે જ ક્ષણે દેવીએ તેને ગદાના પ્રહારથી જમીન પર પછાડી દીધો અને તલવારથી તેનું મસ્તક ધડથી અલગ કરી દીધું. આમ ભગવતી દેવીએ બાસ્કલ અને દુર્મુખ નામના દૈત્યોનો સંહાર કર્યો. આ જોઈને બધા દેવતાઓએ દેવીનું અભિવાદન કર્યું. આકાશમાંથી પુષ્પવર્ષા થવા લાગી અને સર્વત્ર આનંદ અને મંગલ વ્યાપી ગયું. આમ બાસ્કલ અને દુર્મુખનું યુદ્ધમાં મૃત્યુ થતાં જોઈને મહિષાસુરના હૃદયમાં ક્રોધની જ્વાળા ભભૂકી ઉઠી. તે બધા દૈત્યોને પૂછવા લાગ્યો, આ શું થઈ રહ્યું છે? યુદ્ધભૂમિમાં મારા શૂરવીર યોદ્ધાઓ બાસ્કલ અને દુર્મુખને એક સ્ત્રીએ મારી નાખ્યા. આ શું થયું? કહેવાય છે કે બીજા પર આશ્રિત રહીને કાર્યસિદ્ધિની ઈચ્છા રાખનાર વ્યક્તિ પોતાના પાપ અને પુણ્ય અનુસાર જ સુખ દુઃખ પ્રાપ્ત કરે છે અને કાળ હંમેશા બળવાન રહીને કાર્ય કરે છે. તેવી જ રીતે મહિષાસુર પણ પોતાના દુષ્ટ મંત્રીઓ પર આશ્રિત રહીને તેમને કહેવા લાગ્યો, દાનવ શ્રેષ્ઠ બાસ્કલ અને દુર્મુખ માર્યા ગયા. હવે હું શું કરું?
તેને કેવી રીતે વશમાં કરવી? કોઈ માર્ગ શોધો. મહિષાસુરનું આટલું બોલતા જ તેનો સેનાપતિ ચિક્ષુર બોલ્યો, હે રાજન, હું તેનો નાશ કરી દઈશ. એક નારીનો વધ કરવામાં આટલી ચિંતા કેવી? આટલું બોલીને ચિક્ષુરે તામ્ર સાથે રથમાં બેસીને રણભૂમિ તરફ પ્રયાણ કર્યું. ચિક્ષુર પોતાની દૈત્ય સેના સાથે ગર્જના કરતો અને દિગંત સાથે ત્યાં પહોંચી ગયો. તેને આવતો જોઈને ભગવતી જગદંબાએ શંખનાદ કર્યો, ધનુષ ખેંચ્યું અને ટંકાર કરતી મહા અદ્ભુત ઘંટનાદ કરવા લાગી. આ ધ્વનિ સાંભળતા જ શત્રુ સૈન્યના હૃદયમાં કંપન ઉઠવા લાગ્યું. તેઓ ભયભીત થઈને પોતાની દિશા બદલીને ભાગવા લાગ્યા. આ જોઈને ચિક્ષુર બોલ્યો, અરે ઓ કાયરો, તમારા પર કયો આફત તૂટી પડી છે કે ભયભીત થઈને દિશા બદલી રહ્યા છો? મારી સામે જુઓ, આ અભિમાની નારીને હું અત્યારે મારા બાણોનો સ્વાદ ચખાડું છું. આટલું કહીને ચિક્ષુર દેવીની સામે ગયો અને બોલવા લાગ્યો, હે સુંદરી, તું બધાને ભયભીત કરતી હશે, પણ અમે જરાય ભયભીત નથી. તું ગમે તે કરી લે, અમે તારાથી ડરવાના નથી. એક સ્ત્રીની હત્યા કરવામાં દોષ છે એમ માનીને હું તને છોડું છું. તેથી તું એમ ન વિચાર કે અમે તારાથી ડરીએ છીએ. તારા જેવી નારીએ તો પોતાના હાવભાવ અને વાણીના કટાક્ષથી પુરુષને વશ કરવું જોઈએ, પણ તું તો હાથમાં શસ્ત્ર ધારણ કરીને ઊભી છે. મેં આજ સુધી કોઈ સ્ત્રીને શસ્ત્રથી લડતી નથી જોઈ. તું પુષ્પોથી નથી લડી શકતી તો તીક્ષ્ણ બાણોથી કેવી રીતે લડીશ? લડાઈ પુરુષોને શોભે છે, સ્ત્રીઓને નહીં. સ્ત્રીએ તો પતિના મૃત્યુ પર સતી થવું એ જ શોભે છે. તું તો પહેલેથી જ લડવા નીકળી પડી છે. પહેલાં સંસારના સુખોનો ભોગ કરી લે અને મારા રાજા મહિષાસુરને પતિ રૂપે સ્વીકારી લે, પછી યુદ્ધ કરજે. આ સાંભળીને જગદંબાએ કહ્યું, અરે ઓ દુષ્ટ બુદ્ધિ, તું જેમ તેમ બોલે છે એ મેં સાંભળી લીધું. તું નીતિને જાણતો નથી. તારી બુદ્ધિ ધર્મને માનતી નથી. મૂર્ખની સેવા કરીને તું પોતે પણ મૂર્ખ બની ગયો છે. રાજધર્મને જાણતો નથી અને મનમાં આવે તે બોલે છે. હું ક્યારથી કહું છું કે મહિષાસુરને યુદ્ધ મેદાનમાં મોકલ. મારે તો તારા રાજાનો જ સર્વનાશ કરવો છે. તેને મારીને જ હું અહીંથી જઈશ. તું બિનજરૂરી વાતો ન કર. જો તને અને મહિષાસુરને જીવવું હોય તો ચૂપચાપ પાતાળમાં ચાલ્યા જાઓ અને જો મરવાનો વિચાર હોય તો હું તૈયાર છું.
મારી વાત સાંભળી લે. હું તમારા બધાનો સર્વનાશ કરવાની છું. દેવીની વાણી સાંભળીને ગર્વિષ્ઠ ચિક્ષુરે દેવી પર બાણોની વર્ષા શરૂ કરી. માતાએ પણ પોતાના તીવ્ર બાણોથી તે બાણોને કાપી નાખ્યા અને સર્પ જેવા મહાભયંકર બાણ છોડવા લાગ્યા. માતાએ પોતાની ગદાથી ચિક્ષુર પર જોરથી પ્રહાર કર્યો અને તે મૂર્છિત થઈને જમીન પર પડી ગયો. ચિક્ષુરને મૂર્છિત જોઈને તામ્ર દેવીની સામે આવ્યો અને બોલવા લાગ્યો, પણ તેની વાત સાંભળ્યા વિના દેવીએ કહ્યું, હે દુષ્ટ, આજે આવ, હું તને પણ યમલોક પહોંચાડું છું. તારો રાજા મૂર્ખ શિરોમણી ત્યાં બેસીને જીવવાનો નિરર્થક પ્રયાસ કરે છે, પણ હું તેને છોડવાની નથી. આ સાંભળીને તામ્રે ક્રોધમાં આવીને પોતાના બાણોથી દેવી પર પ્રહાર કર્યો. ભગવતી જગદંબાએ પણ તેના પર વિષેલા બાણોનો પ્રહાર કર્યો. આટલી વારમાં ચિક્ષુર મૂર્છામાંથી ઊભો થયો અને માતા ભગવતી પર બાણોનો પ્રહાર કરવા લાગ્યો. મહામાયા એક સાથે બંને સાથે યુદ્ધ કરવા લાગી. એક જ પળમાં દેવીએ તામ્રનું મસ્તક કાપી નાખ્યું અને ચિક્ષુરના કંઠ પર તલવારથી પ્રહાર કરીને તેને પણ સ્વધામ પહોંચાડી દીધો. આ જોઈને દૈત્ય સેના રણભૂમિ છોડીને ભાગવા લાગી. દેવતાઓ આનંદિત થયા અને ઋષિગણ, દેવતા, ગંધર્વ, બેતાળ, સિદ્ધગણ સૌ દેવી અંબાનો જય જયકાર કરવા લાગ્યા. તામ્ર અને ચિક્ષુર જેવા મહાદૈત્યોનો નાશ થતા જોઈને મહિષાસુરના હૃદયમાં હલચલ શરૂ થઈ ગઈ. ક્રોધની અગ્નિમાં બળતો તેણે અસિલોમા અને બિડાલ નામના બે દૈત્યોને મહાસૈન્ય સાથે દેવીની સામે લડવા મોકલ્યા. દેવીએ તેમને આવતા જોયા. તેમની સામે આવીને અસિલોમા આડંબર રચાવતો, વિનય દેખાડતો, નમ્ર અને શાંત મનથી હસતા હસતા દેવીને કહેવા લાગ્યો, હે દેવી, સાચું કહો, તમે અહીં કેમ આવ્યા છો? દૈત્યોનો સર્વનાશ કેમ કરો છો? હું તમારી સાથે વાતચીત કરવા આવ્યો છું. તમને જે જોઈએ તે માંગી લો. સોનું, ચાંદી, રત્ન શું જોઈએ? હું તમને આપીશ. તે લઈને અહીંથી ચાલ્યા જાઓ. ધર્મગુરુ કહે છે કે યુદ્ધમાં કોઈ લાભ નથી. યુદ્ધથી તો દુઃખ અને સંતાપમાં જ વૃદ્ધિ થાય છે. આથી સૌનું સુખ નષ્ટ થાય છે. તમારું શરીર પુષ્ટ અને કોમળ છે. આ કોમળ શરીરથી શસ્ત્ર પ્રહાર કરીને કેમ ક્રોધિત થઈ રહ્યા છો? તમને ક્રોધિત થતા જોઈને સામેનો વ્યક્તિ પણ ક્રોધિત થઈને યુદ્ધ કરે તો ક્યારેય શાંતિ નહીં થાય. પ્રતિશોધથી પ્રતિશોધ જ વધે છે. મનને શાંત રાખવું અને શાશ્વત સુખ ભોગવવું એ જ જીવનનું પરમ લક્ષ્ય છે.
આ ફળને ભોગવવામાં જ મનુષ્યની બુદ્ધિમત્તા છે. તો પછી તું યુદ્ધ કરીને દુઃખનું કારણ કેમ બની રહી છે? તેથી હે સુંદરી, યુદ્ધ છોડી દે. દૈત્યોને તું કેમ મારી રહી છે? દયા રાખ. આ તો બધા પ્રાણીઓ માટે ધર્મની વાત છે. દેવીએ કહ્યું, હે મહાબાહુ, તું જાણવા માંગે છે કે હું અહીં કેમ છું અને દૈત્યોનો નાશ કેમ કરું છું? તો સાંભળ, હું આ સંસારમાં ન્યાય અને અન્યાય જોવા આવી છું. મને ભોગની ઈચ્છા નથી, ન તો લોભની. મને તારી સાથે કોઈ વેર નથી. હું તો ફક્ત ધર્મ માટે આ સંસારમાં આવી છું. મારા ભક્તો અને સાધુ સંતોની રક્ષા કરવી એ જ મારો ધર્મ છે. સજ્જનોની રક્ષા અને દુષ્ટોનો સંહાર કરવા માટે હું અહીં આવી છું. હું દરેક યુગમાં આવું છું. હે દૈત્ય, તમારો રાજા મહિષાસુર દુષ્ટ છે. તે દેવતાઓનો નાશ કરવા નીકળ્યો છે. હું મારા દેવતાઓની રક્ષા માટે આવી છું. હું તો તમારા રાજા મહિષાસુરને મારી નાખીશ. જા, તારા રાજાને મોકલ. તે પોતે સામે કેમ નથી આવતો? બીજાને કેમ મોકલે છે? જો તમારો રાજા સંધિ કરવા ઈચ્છે તો મને પણ તેની સાથે યુદ્ધ નથી કરવું. હું ફક્ત એટલું જ ઈચ્છું છું કે તે પાતાળમાં જાય અને દેવો પાસેથી જે કંઈ છીનવી લીધું છે તે સન્માન સાથે પાછું આપે. આ જ મારી ઈચ્છા છે. દેવીની આ વાત સાંભળીને અસિલોમાએ બિડાલને પૂછ્યું, અરે ભાઈ, શું તે દેવીની વાત સાંભળી? હવે શું કરીએ? લડીએ કે સંધિ કરીએ? બિડાલે કહ્યું, આ તો નિર્વિવાદ સત્ય છે કે યુદ્ધમાં પોતાનું મૃત્યુ જોનારો અમારો રાજા સંધિથી સંતુષ્ટ નહીં થાય. યુદ્ધમાં દિગ્ગજોને મૃત્યુની સામે આત્મસમર્પણ કરતા જોઈને યુદ્ધ કરવાની પ્રેરણા મળે છે. ભગવાનની ગતિ પણ વિચિત્ર છે. વાસ્તવમાં સેવક ધર્મનું પાલન કરવું અત્યંત કઠિન છે. એક વિનમ્ર મૂર્તિની જેમ, જે હંમેશા સન્માન વિના આજ્ઞા પાળવા માટે ઉત્સુક અને તત્પર હોય. હું દેવતાઓનો અધિકાર પાછો આપીને પાતાળમાં જવાનું કેવી રીતે કહી શકું? જે મીઠું છે તે મિથ્યા છે અને જે લાભકારી છે તે કડવું છે. તેથી મને લાગે છે કે બુદ્ધિમાન વ્યક્તિ માટે આ મામલે ચૂપ રહેવું જ શ્રેષ્ઠ છે. નીતિ કહે છે કે તુચ્છ અને ઉશ્કેરણીજનક વાતો કરીને રાજાને પોતાની વાત મનાવવી એ વીર પુરુષનું નામ નથી. તેથી ચૂપ રહેવાથી જ આપણી બુદ્ધિમત્તા છે. જો આપણે પાછા ગયા તો રાજાનો પ્રકોપ આપણા પર પડશે. તેથી આપણે આપણા રાજાનું કાર્ય કરવું એ જ એકમાત્ર ઉપાય છે. આથી હું યુદ્ધ કરવું જ ઉચિત સમજું છું.
આમ વિચારીને બંને ધનુર્ધરોએ હાથમાં બાણ લઈને રથમાં બેસીને ભગવતીને યુદ્ધ માટે લલકાર્યા. એક જ પળમાં માતા અંબિકાએ રણભૂમિમાં બિડાલને મારી નાખ્યો. હવે અસિલોમા મેદાનમાં આવ્યો અને બોલ્યો, હે દેવી! હું જાણું છું કે દુષ્ટ આત્માઓ મરી જાય છે, પણ અમે પરાધીન છીએ. પરાશ્રી થઈને મારે લડવું પડશે. મહિષાસુર પોતે એ નથી સમજી શકતો કે શું પ્રિય છે અને શું અપ્રિય. એટલું જ નહીં, તેના લાભ માટે બોલેલા વચનો પણ તેને સારા નથી લાગતા. તેથી જે કંઈ થાય છે અમારા માટે ધર્મનું આચરણ જ એકમાત્ર ઉપાય છે. અમે તારા બાણોથી મરવા આવ્યા છીએ. તેથી અમે વ્યર્થ પુરુષત્વથી ધૂમ મચાવીએ છીએ. અમે રાજાની આજ્ઞાનું પાલન કરીશું. આટલું કહીને અસિલોમાએ યુદ્ધ શરૂ કર્યું. દેવીના હાથે મૂર્છિત થઈ ગયો. થોડી ક્ષણો બાદ તેને હોશ આવ્યો અને ફરીથી અસિલોમાએ ગદા ઉપાડીને પ્રહાર કર્યો. દેવીના સિંહે તેને પકડીને ખાઈ લીધો. અસિલોમાનું મૃત્યુ થયું અને તે જમીન પર પડી ગયો. આ જોઈને મહિષાસુરની સેનામાં હાહાકાર મચી ગયો. દેવતાઓ દેવીની સ્તુતિ ગાવા લાગ્યા અને કિન્નરો દેવીના ગુણગાન કરવા લાગ્યા. કેટલાક સૈનિકો દુઃખી થઈને ભાગતા ભાગતા મહિષાસુર પાસે ગયા અને અસિલોમા અને બિડાલના માર્યા જવાની વાત કરવા લાગ્યા. આ વાત સાંભળીને મહિષાસુરનું હૃદય ભાંગી પડ્યું. સૈનિકોની વાત સાંભળીને મહિષાસુર ક્રોધિત થયો અને સારથીને કહેવા લાગ્યો, સારથી, રથ તૈયાર કરો. સારથીએ રથ તૈયાર કર્યો અને ત્યાં ઉપસ્થિત થઈને કહ્યું, હે રાજન! હું દ્વાર પર ઊભો છું અને સર્વ પ્રકારના યુદ્ધના અસ્ત્ર-શસ્ત્રો પણ લઈ લીધા છે. મહિષાસુરે રથને આવતા જોયો. પોતાના શરીર પર કવચ પહેર્યું, રથમાં બેસી ગયો અને રથ ચાલવા લાગ્યો. તેણે મનમાં વિચાર્યું, આ સ્વરૂપમાં મને જોઈને દેવીનું મન વિચલિત થઈ જશે. તેથી હું મારું સ્વરૂપ બદલીને ચતુરાઈથી તેની પાસે જવાનો પ્રયાસ કરું છું. તે મને જોતાં જ મારી તરફ આકર્ષિત થઈ જશે તો મારું મન પ્રસન્ન થઈ જશે. મારા મહિષ સ્વરૂપને જોઈને મને કોઈ પસંદ નથી કરતું. તેથી હું આ રૂપ બદલી લઉં છું. મહિષાસુર આભૂષણોથી સુસજ્જિત એક સુંદર યુવકમાં બદલાઈ ગયો અને કામદેવ જેવા સુંદર મુખ સાથે દેવીની સામે આવી ગયો. યુદ્ધભૂમિમાં દૈત્યરાજ મહિષાસુરને જોઈને દેવી કાંપી ઉઠી. શંખની ધ્વનિ કાનમાં પડતા જ મહિષાસુર દેવીની પાસે આવ્યો અને કહેવા લાગ્યો, હે દેવી! આ સંસારમાં સ્ત્રી પુરુષ કોઈ પણ પ્રકારે સુખ ઈચ્છે છે.
પણ મનુષ્યને સુખ અવસર આવે ત્યારે જ મળે છે. હું આ સત્ય જાણું છું કે સંસારમાં સંયોગ વિના કોઈ સુખ નથી. સંધિ ઘણી રીતે બને છે અને તેના ઘણા ભેદ પણ હોય છે. હું જે કહું છું તે સાંભળ. આ સંયોગ પ્રેમથી સૌથી સારી રીતે આકાર લે છે. કોઈ અન્ય કારણે લોકો એકબીજાને મળે છે અને પરિસ્થિતિઓ બને છે. ત્રીજું કારણ એ છે કે બંનેના મનમાં સ્વાભાવિક સામંજસ્ય અને આકર્ષણ જન્મે છે. હું તને મારી રાણી બનાવવા માંગુ છું, તેથી તું આ યુદ્ધ છોડી દે અને મારી રાણી બની જા. દિવ્ય સ્વર્ગીય સુખનો ભોગ કર. હું તારો સેવક બનીને તારી સેવા કરીશ. તારા કહેવાથી હું દેવો સાથેનો મારો પ્રતિશોધ પણ છોડી દઈશ. જેનાથી તને સુખ મળે તે સુખ સુવિધા હું તને પ્રદાન કરીશ. તારા સૌંદર્યથી હું મોહિત થઈ ગયો છું, તેથી હું મારા અસ્ત્ર શસ્ત્રો છોડીને તારી શરણમાં નમન કરું છું. તું દયા કર. આ સૃષ્ટિમાં બ્રહ્માજી અને બધા દેવો મને ઓળખે છે. મારું ચરિત્ર તેમનાથી અજાણ્યું નથી. છતાં હું તારી સામે મારું મસ્તક ઝુકાવું છું. આમ મહિષાસુરે માતા ભગવતીને પોતાના હૃદયની વાત કરી. આ સાંભળીને માતા ભગવતી હવે મહિષાસુર સાથે શું કરશે તે આપણે નવરાત્રિ કથાના આગલા વિડીયોમાં સાંભળીશું. જેને સાંભળવા માટે જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન કરી દેજો અને વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો માતા દુર્ગાની આરાધના કરતા આ વિડીયોને વિરામ આપીએ છીએ. બોલો માનવ દુર્ગા માત કી જય.